મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસના સુદ પક્ષની ચૌદસની તિથિ એટલે કે અનંત ચતુર્દશી અથવા તો અનંત ચૌદસનું વ્રત. આ દિવસે કરવાના વ્રતની વિધિ જાણીશું તથા વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, અનંત ચતુર્દશી નામ જ અનંત છે, જે ભગવાન નારાયણનું એક નામ છે. ભાદરવા સુદ ચૌદસની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. આ ચાતુર્માસમાં આ વ્રતનો ઘણો મહિમા છે. વ્રત કરવાથી અનંત જન્મના પાપ નષ્ટ થાય છે તથા ભગવાન નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય તો જન્મ મૃત્યુ સાર્થક થઈ જાય છે. સૌપ્રથમ આ વ્રત જે ભક્તો કરવા માંગે છે તે વ્રત કરનારે સવારે સ્નાન આદિથી પરવરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને બાજોટ કે પાટલો ઢાળીને તેના ઉપર કેળના પાનનો મંડપ બાંધવો જોઈએ. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવાનું હોય છે. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષનાગો મૂકીને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાની હોય છે. સૂતરનો દોરો લઈને તેની ચૌદ ગાંઠ વાળીને તે ડાબા હાથે બાંધવાનો હોય છે. વ્રતના દિવસે જાગરણ કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવાનું હોય છે. બ્રહ્મ ભોજન કરવાનું, ગૌદાન કરવાનું. જો કે અત્યારે ગૌદાન ના કરી શકાય તો ચાંદીની ગાય અથવા તો ધાતુની ગાયનું પણ દાન કરી શકાય છે. કોરા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ વ્રત ચૌદ વર્ષ સુધી કરવાનું હોય છે. ભગવાન અનંત કે જે ભગવાન નારાયણનું જ એક અંશ છે, જેને આપણે શેષનાગ કહીએ છીએ ને કે જેની ઉપર આ પૃથ્વી ટકેલી છે. ભગવાન નારાયણ શયન કરી રહ્યા છે, તે શેષનાગનું નામ પણ અનંત છે. માટે આ દિવસે ભગવાન નારાયણ સહિત ભગવાન શેષનાગનું પણ પૂજન થાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે તથા ભગવાન શ્રી હરિની કૃપાથી કોટી કોટી પુણ્યના અધિકારી બનીએ છીએ. આ ઉપરાંત જે નાગદેવતા છે જેને આપણે પૂજા અર્ચના કરીએ છીએ, પિતૃદેવતાના રૂપમાં, સુરાપુરા બાપાના રૂપમાં અથવા તો જે નાગ છે જે અનંતકાળનો પ્રતીક છે તે નાગદેવતાનું પણ પૂજન થાય છે અને પ્રમુખ જે નવનાગ છે તેનું પણ સ્મરણ થાય છે, જેમાં અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાભ, કમલમ, સંગપાલ, ધાતરરાષ્ટ્ર, તક્ષક અને કાલિયનાગ આ નાગોનો સમાવેશ થાય છે.
આ નાગોનો જે ભક્તો ત્રણેય સમય એટલે કે સવાર, બપોર અને સાંજ એમ ત્રણેય સંધ્યાએ સ્મરણ કરે છે તેના સર્વે પાપો નષ્ટ થાય છે અને ભગવાન શિવજીની કૃપાથી અંતે કૈલાસ ધામની પ્રાપ્તિ થાય છે. કારણ કે નાગનાથ છે મહાદેવ, નાગોના દેવતા છે, ઈષ્ટદેવ છે, માટે આ દિવસે મહાદેવની પૂજા આરાધના પણ થાય છે. મિત્રો, આમ જોઈએ તો અનંત એ ભગવાન નારાયણનું નામ છે અને અનંત એ શેષનાગનું નામ પણ છે. ભગવાન ભક્તવત્સલ છે. આપણે સૌ જાણીએ છીએ પોતાના ભક્તોના કાજે પ્રભુ હંમેશા ભક્તોની લાજ રાખે છે. એમ આ ધરા જેમની ઉપર બિરાજમાન છે તેવા અનંત એવા વાસુકી નાગનું સ્મરણ થાય છે અને ભગવાન શ્રી નારાયણની પૂજા અર્ચના કરવાનો મહિમા છે આ ભાદરવા માસમાં. જે આપણા કર્જ કે ઋણ છે, કોઈ પણ પ્રકૃતિ માતાનું કે કોઈ પણ ધરતી માતાનું, આપણે આ ધરતીલોક પર જન્મ્યા છીએ અને તે ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આપણા ઋષિમુનિએ આ વ્રતનું વિધાન કહેલું છે. આમ આ વ્રતમાં શેષનાગનું પૂજન થાય છે, વાસુકી નાગનું પૂજન થાય છે ભગવાન નારાયણ સહિત, જેથી પ્રભુ કૃપા કરે છે અને આપણા પિતૃદેવતાને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ અનંત ચૌદશનો. અને આ અનંત ચતુર્દશીના દિવસે જે ભક્તોએ દસ દિવસ સુધી ગણેશજીનું પૂજન અર્ચન કર્યું છે તે મૂર્તિનું વિસર્જન પણ આજના દિવસે થાય છે. આમાં અનંત ચતુર્દશી એ અનંત ફળ દેનારી છે, અનંત ગણો લાભ પ્રાપ્ત કરાવનાર છે, માટે આ વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, તો આપણે સાંભળ્યું અનંત ચૌદશના વ્રતની વિધિ તથા તેનો મહિમા વિશે. હવે આપણે સાંભળીએ અનંત ચતુર્દશીના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ વામનદેવ અને બ્રાહ્મણીનું નામ સત્યા. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રીનું નામ ગુણવતી. પુત્રી ગુણવતીના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તે પાંચ વર્ષની થઈ કે તેની મા સત્યા પરલોક સિધાવી ગયા. થોડા સમયમાં જ બ્રાહ્મણ વામને બીજા લગ્ન કર્યા. તેની પત્ની ભારે કર્કશા અને ઝઘડાખોર. તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને આસુયા કહેતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા વેત જ ધણીને વશમાં કરી લીધો, પતિને વશમાં કરી લીધો અને પાંચ વર્ષની ગુણવતી પર છાણા થાપવા માંડ્યા. ગુણવતી પર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. અસૂયા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ગુણવતીને ઘરનું નાનું મોટું બધું કામ કરવું પડે. તે આખો દિવસ કામનો ઢસડો કર્યા કરે, છતાં તેને જસ મળે નહીં. જો કોઈ કામ કરતી વખતે નુકસાન થાય કે ઢોળાઈ જાય, પડી જાય તો નવીમાં તેને બરાબર ખીજાય. ગુણવતી બિચારી મૂંગા મોઢે બધું સહન કર્યા કરતી. ધીરે ધીરે ગુણવતી મોટી થવા લાગી. સ્વાભાવિક છે કે પિતા વામન દેવને દીકરીના હાથ પીળા કરવાની ચિંતા સતાવા લાગે છે, તો દીકરી માટે યોગ્ય મૃત્યુની શોધખોળ શરૂ કરી.
એટલામાં તો મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવંતીના હાથનું માગું કર્યું. આ માગું તેમણે સ્વીકારી લીધું. ગુણવંતી અને કૌંડિન્ય મુનિના લગ્ન થયા. દીકરી ગુણવંતીને સાસરે વળાવવાનો સમય થઈ ગયો ત્યારે વામને આસુયાને કહ્યું, દીકરીને સવારે સાસરે વળાવવાની છે તો દીકરી અને જમાઈને કંઈક આપીએ તો સારું. ત્યાં તો આસુયા તાડુકી ઉઠી, તમારી દીકરી માટે મારું ઘર લૂંટાવી દેવું નથી. મારા ઘરમાંથી એક ફૂટી કોડી પણ આપવાની નથી. વામનની ઘણી ઈચ્છા હતી પણ આસુયા આગળ કાંઈ ચાલ્યું નહીં. આખરે દીકરીને પહેરે લુગડે જ વિદાય કરવી પડી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવંતીને લઈને આશ્રમ જવા નીકળ્યા. રસ્તામાં યમુનાજી નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક છોકરીઓ પૂજન કરતી હતી. ગુણવંતીએ કુતૂહલવશ થઈને પૂછ્યું કે બહેનો, તમે શાની પૂજા કરી રહ્યા છો? ત્યારે તે બાળાઓ છોકરીઓ બોલી, બહેન, આજે ભાદરવા માસની અજવાળી ચૌદશ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચૌદશનું વ્રત કરી રહ્યા છીએ. આ વ્રત કરનારને કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. ત્યારે તે છોકરીઓ ગુણવંતી આગળ આવીને કહે છે કે બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી શેર અનાજ લેજે, તે રાંધીને અડધું બ્રાહ્મણને આપજે અને અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈને ચૌદ ગાંઠ વાળીને તેને કંકુથી રંગીને ચંદન અને ચોખાથી તેની પૂજા કરજે. ડાબા હાથે તે દોરાને બાંધીને શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. ગુણવંતીએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી દીધો અને પૂજા કરી. થોડી વારમાં કૌંડિન્ય મુનિ સ્નાન કરીને ત્યાં આવ્યા. પછી બંને પોતાના આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈને બંને પતિ પત્નીએ પોતાનો ગૃહસ્થ આશ્રમની શરૂઆત કરી. ભગવાન અનંતની કૃપાથી તેમના આશ્રમમાં કોઈ વાતની ખોટ ન હતી. દિવસે ને દિવસે તેની સુખ સંપત્તિમાં વધારો થવા લાગ્યો. એક દિવસ વાત વાતમાં ગુણવંતીએ કહ્યું, નાથ, આપણી આ બધી જ સુખ સાહેબીનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળીને કૌંડિન્ય મુનિ ખૂબ જ રોષે ભરાયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી ગયો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં આવીને ગુણવંતીના ડાબા હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. દોરો તોડતા જ ગુણવંતીને ઘણું દુઃખ થયું. તેણે અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. કૌંડિન્ય ઋષિની આજે વિપરીત બુદ્ધિ થઈ ગઈ હતી એટલે તેમણે દૂધમાંથી દોરો કાઢીને ચૂલામાં નાખીને સળગાવી દીધો.
અને એ જ ઘડીથી મુનિ કૌંડિન્યનું ભાગ્ય પલટાણું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો તેમની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદાશા આવી. તેમને ખાવાના પણ છાસા પડવા લાગ્યા. ત્યારે ગુણવતી પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, તમે અનંત ભગવાનનું અપમાન કર્યું, તેથી જ આપણી આવી દુર્દશા થઈ છે. માટે તમે ગમે તેમ કરીને ભગવાન અનંતને રીઝવો. આ સાંભળીને કૌંડિન્યને ઘણો પસ્તાવો થવા લાગ્યો. તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે જંગલમાં પત્ની સાથે ચાલી નીકળ્યા. રસ્તામાં એ આંબાના ઝાડ નીચે તેઓ વિસામો લેવા બેઠા. ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ બધી વાત કરે છે. ત્યારે આંબો કૌંડિન્ય મુનિને કહે છે, હે મુનિરાજ, મારું ઝાડ મોટું છે અને ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નથી કે માળો બાંધતું નથી. મારા ફળ કોઈ ખાતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો ને. ત્યારે કૌંડિન્ય મુનિ કહે છે, ભલે. આમ કહીને મુનિ આગળ વધવા લાગે છે. ત્યાં તેમને ગાય મળે છે. ગાય પણ કૌંડિન્ય મુનિને એ જ પ્રશ્ન કરે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ પણ પોતાના મનની બધી જ વ્યથા કહી સંભળાવે છે. કૌંડિન્ય મુનિની આ વાત સાંભળીને ગાય કહે છે કે મારા આંચળ દૂધથી ફાટફાટ થાય છે, પણ મારું દૂધ કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા શા પાપ કર્યા છે? તમે મારા દોષનું નિવારણ. કૌંડિન્ય મુનિ તેમને આશ્વાસન આપીને આગળ વધ્યા. ત્યાં તો આગળ એક બળદ મળ્યો. બળદે પણ મુનિને ક્યાં જાઓ છો તેવો પ્રશ્ન કરતા મુનિએ બધી વાત કરી. ત્યારે બળદ પણ કહે છે કે તમે જો અનંત ભગવાનને મળો તો મારા દોષનું નિવારણ પણ જરૂર પૂછી લેજો. મારી ચારે બાજુ કેટલુંય ઘાસ છે, પણ મારાથી એક તણખું પણ ખવાતું નથી. મેં એવા શા પાપ કર્યા હશે? કૌંડિન્ય મુનિ કહે, ભલે ભાઈ. કૌંડિન્ય મુનિ અને ગુણવતી વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલવા લાગ્યા, પણ તેમને ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ્યા અને તરસ્યા, થાક અને ઉજાગરાના લીધે આકુળ વ્યાકુળ બની ગયા. કૌંડિન્ય મુનિને હવે કોઈ આશા ન રહી. છેવટે મુનિ નિરાશ થઈને આપઘાત કરવાનો વિચાર કરે છે અને બીજી બાજુ ગુણવતી પણ થાકીને લોટપોટ થઈને ઝાડ નીચે વિસામો લેવા બેઠી. ત્યાં જ તે ઘસઘસાટ ઊંઘી ગઈ. આ સમયનો લાભ લઈને કૌંડિન્ય મુનિ ઝાડની ડાળીએ ગળે ફાંસો બાંધીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. કૌંડિન્ય મુનિ જ્યાં ગળા ફાંસો ખાવા જાય છે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણ આવી ચડ્યા. તે બોલ્યા, ભાઈ, તમે એવું શું દુઃખ ભોગવી રહ્યા છો કે તમે ફાંસો ખાવા માટે તૈયાર થયા છો? ત્યારે કૌંડિન્ય મુનિ બ્રાહ્મણને માંડીને બધી વાત કહે છે. હું આ જંગલમાં ઘણું રખડ્યો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થયા નથી, એટલે નિરાશ થઈને હું ફાંસો ખાવા તૈયાર થયો છું.
ત્યારે બ્રાહ્મણે કૌંડિન્યને ધીરજ આપતા કહ્યું, ભગવાન અનંતના દર્શન કરવા હોય તો મારી સાથે આવો. બ્રાહ્મણ કૌંડિન્ય મુનિને એક ગુફામાં લઈ ગયા. ત્યાં સાક્ષાત અનંત ભગવાન બિરાજમાન હતા. તેમણે શંખ, ચક્ર અને ગદા ધારણ કરેલા હતા. કૌંડિન્ય તો અનંત ભગવાનને જોઈને તેમના ચરણોમાં ઢળી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. અનંત ભગવાને તેમને આશ્વાસન આપીને શાંત કર્યા અને કહ્યું, હે મુનિ, નિરાશ ન થાઓ. તમે ચૌદ વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. તમારા સર્વે સંકટો દૂર થશે, સુખ અને સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષની પ્રાપ્તિ પણ થશે. કૌંડિન્યને ભગવાનના વચનો સાંભળીને આનંદ થયો. તેણે નમ્રતાપૂર્વક આંબો, ગાય અને બળદના દોષોનું નિવારણ પૂછ્યું. ત્યારે ભગવાન અનંતે કહ્યું કે જે આંબા વિશે તમે વાત કરી છે તે આંબો ગયા જન્મમાં અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાને બીકે તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં. તે પાપે જ તેની આવી દશા થઈ છે. હે ઋષિ, તમે તે આંબાનું ફળ તોડીને ખાજો એટલે તેનું દુઃખ દૂર થઈ જશે. ભગવાન અનંત ગાય વિશે કહે છે કે તમે જે ગાય જોઈ તે પૃથ્વી હતી અને બળદ જોયો તે ધર્મ હતો. લોકોના પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે. ભગવાનના આશીર્વાદ લઈને કૌંડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા. ગુણવંતી પાસે આવ્યા. તેમણે ગુણવંતીને ઉઠાડીને બધી વાત કરી. બંને જણા રાજી રાજી થઈને પાછા આશ્રમે આવ્યા. તેમણે અનંત ચતુર્દશીનું વ્રત કરી અને રસ્તામાં જે કોઈ સમસ્યા હતી, ગાય, બળદ અને આંબાના સમસ્યાનું સમાધાન કરતાં કરતાં તેઓ પોતાના આશ્રમે આવે છે. આ વ્રત આશ્રમે આવીને તેઓ બંને અનંત ચતુર્દશીનું વ્રત લે છે. આ વ્રતના પ્રભાવથી ગયેલી સંપત્તિ પાછી મળે છે અને તેમને કોઈ વાતનું દુઃખ રહેતું નથી. જે કોઈ આ અનંત ચતુર્દશીનું વ્રત કરશે, કથા સાંભળશે, કથા કહેશે, તેના ઉપર ભગવાન અનંતની સદૈવ કૃપા રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે, કોઈ વાતની ખોટ નહીં રહે. બોલો ભગવાન અનંતની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.